ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 15, પુરુષોત્તમ યોગના શ્લોક નંબર 15 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. સર્વસ્ય ચ અહમ હૈ સૃષ્ટિવિષ્ટ મતઃ સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ વૈદેહ ચ સર્વે અહમ એવ વૈદ્ય વેદાંતકૃત વેદવિત એવ ચ અહમ. અર્થાત હું દરેક જીવના હૃદયમાં રહેલો છું અને મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનો સંકલન કરતા છું અને સર્વ વેદનો જ્ઞાતા પણ હું જ છું. પરમેશ્વર પરમાત્મા રૂપે પ્રત્યેક જીવના હૃદયમાં સ્થિત છે અને તેમનાથી જ સર્વ કાર્યનું મંડાણ થાય છે. જીવ પોતાના વીતેલા જીવનની બધી બાબતો ભૂલી જાય છે, પરંતુ તેના સર્વ કામોનો સાક્ષી એવા પરમેશ્વરના નિર્દેશ અનુસાર તેને કાર્ય કરવાના હોય છે. તેથી તે પોતાના પૂર્વકર્મ અનુસાર કાર્ય કરવાની શરૂઆત કરે છે અને આ માટે જરૂરી જ્ઞાન તથા સ્મૃતિને તેને આપવામાં આવે છે, પરંતુ તે પોતાના પૂર્વના જીવનના વિશે ભૂલતો રહે છે. જે રીતે ભગવાન સર્વવ્યાપી છે, એટલું જ નહીં પરંતુ દરેક વ્યક્તિગત હૃદયમાં અંતર્યામી પણ છે. તેઓ વિભિન્ન કર્મફળ પ્રદાન કરે છે. તેઓ નિર્વેશ બ્રહ્મ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તથા અંતર્યામી પરમાત્મા તરીકે પૂજનીય છે, પરંતુ વેદોના અવતાર તરીકે શુદ્ધા પૂજનીય છે. વેદો લોકોને સાચી દોરવણી આપે છે કે તેઓ સુયોગ્ય રીતે પોતાના જીવનનું ઘડતર કરી શકે અને ભગવદ્ધામમાં પાછા જઈ શકે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવા વિડીયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.